નમસ્કાર મિત્રો. મિત્રો, ભરતસિંહ સોલંકીની કસોટી કાઠું કાઢશે કે નહીં? મૂળ વાત તો એ છે કે ગુજરાત છોડ્યું છે, રાજકારણ નહીં. શા માટે ભરતસિંહ સોલંકીની ચર્ચા થઈ રહી છે? ભરતસિંહ સોલંકી કેમ બતાતા નથી ગુજરાતમાં? શું જવાબદારી છે અને આવનાર સમયમાં તેને લઈને શું થવા જઈ રહ્યું છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગુજરાત કોંગ્રેસ માધવસિંહ સોલંકી અને તેમના પુત્ર ભરતસિંહ સોલંકી પોતે સાંસદ રહ્યા, ધારાસભ્ય રહ્યા, વિરોધ પક્ષના નેતા રહ્યા, કોંગ્રેસ પ્રમુખ પણ રહ્યા અને મનમોહન સિંહની સરકારમાં કેન્દ્રીય મંત્રી પણ રહ્યા. આ ભરતસિંહ સોલંકી ગુજરાતમાં આજકાલ કેમ બતાતા નથી? ભરતસિંહ સોલંકી પોતે બોરસદથી ધારાસભ્ય રહ્યા, આણંદથી સાંસદ રહ્યા, ચૂંટણી હાર્યા પણ ખરી, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ રહ્યા અને બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી જ્યારે સત્યોતેર સુધી કોંગ્રેસ પહોંચી ગઈ હતી, સરકાર બનાવતા બનાવતા રહી ગઈ, એ સમયે પ્રદેશ પ્રમુખ રહ્યા. એ ભરતસિંહ સોલંકી આજકાલ ક્યાં છે, શું કરી રહ્યા છે, શા માટે તેની ચર્ચા હવે થઈ રહી છે? મિત્રો, થોડા દિવસ પહેલા એક ફોટો સામે આવે છે. આ ફોટો ભરતસિંહ સોલંકી પોતે પણ પોસ્ટ કરે છે અને આ ફોટો સોશિયલ મીડિયામાં પણ મૂકવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, ન્યૂઝ એજન્સીઓ દ્વારા, જેમાં રાહુલ ગાંધી છે, જેમાં મલ્લિકાર્જુન ખડગે છે, નેશનલ કોન્ફરન્સ અમર અબ્દુલ્લા છે અને એક ચહેરો કે જે લોકોને ચોંકાવે છે, ભરતસિંહ સોલંકી. છેલ્લા લાંબા સમયથી આ ભરતસિંહ સોલંકીના પાસે જમ્મુ કાશ્મીરની જવાબદારી છે અને આ જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ દૂર થયા બાદ હવે ચૂંટણી થવા જઈ રહી છે, વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે અને ભરતસિંહ સોલંકી આ ફોટોમાં જોવા મળે છે. bharatsinh solanki સાથે કોઈ સામાન્ય નેતાઓ નહોતા, ભરતસિંહ સોલંકી સાથે દેશના દિગ્ગજ નેતાઓ ઊભા હતા. જે બાદ ફરી એક ચર્ચા જાગી છે કે ભરતસિંહ સોલંકીની માથે આ એક મોટી જવાબદારી છે, શું પરિણામ આવશે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીનું? ત્યારે ભરતસિંહ સોલંકીની મહેનત રંગ લાવશે, કાઠું કાઢશે કે નહીં? નેવું વિધાનસભા સીટ છે જમ્મુ કાશ્મીરમાં. આ નેવું વિધાનસભા સીટમાંથી અત્યારે નેશનલ કોન્ફરન્સ સાથે કોંગ્રેસ ગઠબંધનમાં લડી રહી છે, એટલે કે સહમતિ સાથે લડી રહી છે. બંને વચ્ચે વાતચીત થઈ ચૂકી છે અને એકાવન બેઠકો પર નેશનલ કોન્ફરન્સ લડશે, બત્રીસ બેઠકો પર કોંગ્રેસ લડશે, પાંચ બેઠકો પર બંને બંને એકબીજા સાથે સહમતિ કરી બંનેના ઉમેદવાર ઉતારી લડશે, એ પ્રકારની વાત અમને મળી છે.
સીપીઆઈએમ અને પેન્થર્સ પાર્ટી, આ બંને વચ્ચે પણ બે બેઠકનો સમાવેશ થયો. એટલે કે કુલ નેવું બેઠક વચ્ચેનું આખું ગણિત કોંગ્રેસે તૈયાર કર્યું છે. અને છેલ્લા લાંબા સમયથી ભરતસિંહ સોલંકી ત્યાં જ પડ્યા અને પાથર્યા રહે છે, તેની માટે કામ કરતા રહે છે. ભરતસિંહ સોલંકી ગુજરાતમાં નહોતા જોવા મળતા ત્યારે પણ એક ચર્ચા હતી કે ભરતસિંહ સોલંકી અચાનક શા માટે કોંગ્રેસના ચિત્રમાંથી દૂર થઈ ગયા, પરંતુ એ મહેનત ચાલતી હતી ને હવે હવે પરિણામ લાવવાનો સમય છે. આવનાર સમયમાં ત્યાં ચૂંટણી થશે, આ ચૂંટણીનું પરિણામ આવશે ત્યારબાદ ખબર પડશે કે શું સ્થિતિ છે. છેલ્લા લાંબા સમયથી કોંગ્રેસમાં એક આક્ષેપ થતો રહ્યો છે. કોંગ્રેસ સામે લોકો આંગળી ચીંધીને કહે છે કે તમારામાં જૂથવાદ છે. જોકે જૂથવાદ દરેક પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ અત્યારે દર અઠવાડિયે સામે આવતો હોય છે. કંઈ ને કંઈ નેતાઓ બોલી દેતા હોય છે, કંઈ ને કંઈ નેતાઓ અંદરખાને કામ કરતા રહેતા હોય છે. પરંતુ કોંગ્રેસમાં ભરતસિંહ સોલંકીનું એક આખું મોટું જૂથ છે તેનો આક્ષેપ થતો રહ્યો છે. શક્તિસિંહ ગોહિલ પોતે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ ભરતસિંહ સોલંકી નિષ્ક્રિય હોય તેવા સવાલો પણ થતા રહ્યા, જે બાદ ભરતસિંહ સોલંકી જમ્મુ કાશ્મીરની જવાબદારી સાથે કામ કરતા રહ્યા. એટલે કે કોંગ્રેસ પોતે એક પોતાના તર્ક સાથે આગળ વધી રહી છે. બંને જેમ કે શક્તિસિંહ ગોહિલ છે એ પણ એટલા સિનિયર નેતા કોંગ્રેસ માટે, રાજ્યસભા સાંસદ, તો ગુજરાતની જવાબદારી તેની પાસે છે, તો તેની પાસે બીજા દિગ્ગજ નેતા કોણ છે? ભરતસિંહ સોલંકી. તો તેને કેન્દ્ર માટે તેમણે કામે લગાડ્યા છે. એટલે કે જૂથવાદની જે વાતો હતી તેને ડામવા માટે કોંગ્રેસે આ પગલું ઉઠાવ્યું હોઈ શકે. અને અત્યારે હવે ખરાખરીનો સમય આવી ચૂક્યો છે. રાહુલ ગાંધી પોતે છેલ્લા લાંબા સમયથી પોતે લોકસભા ચૂંટણીની તૈયારી કરી રહ્યા હતા અને પરિણામ આવ્યું બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીનું, ત્યારે આપણે જોયું ઇન્ડિયા ગઠબંધને એનડીએ સામે ખૂબ જ મજબૂતાઈથી લડ્યા અને ટક્કર આપી અને ખૂબ જ સારું પરિણામ આવ્યું. જે પરિણામ બાદ રાહુલ ગાંધી કોંગ્રેસ ચૂપ નથી બેઠા. આવનાર સમયમાં હજુ પણ હજુ પણ ચૂંટણી આવશે તે માટે સતત કમર કસવામાં આવી રહી છે, જે માટે જમ્મુ કાશ્મીર પણ અતિ મહત્વનું છે. જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ દૂર થયા બાદની ચૂંટણી છે, અતિ મહત્વની છે, એ ભારતીય જનતા પાર્ટી માટે પણ અતિ મહત્વની છે. આવનારો સમય કહેશે, પરંતુ ભરતસિંહ સોલંકી જેનો સૂર્ય ગુજરાત કોંગ્રેસમાં મધ્યાહને હતો, ગુજરાત કોંગ્રેસમાં સર્વે સર્વા હતા, આજે તેઓ ગુજરાત કોંગ્રેસ છોડીને દેશ માટે કામ કરી રહ્યા છે, એટલે કેન્દ્રમાં કામ કરી રહ્યા છે કોંગ્રેસ માટે. છેલ્લા લાંબા સમયથી આ કામ ચાલી રહ્યું છે, ખબર નથી શું પરિણામ આવશે, પરંતુ ખબર પડશે આવનાર સમયમાં, પરિણામ આવશે ત્યારબાદ કે ભરતસિંહ સોલંકીએ શું કર્યું, જમ્મુ કાશ્મીરમાં મહેનત કરી કે નહીં, અને પરિણામ બતાવશે કે કોંગ્રેસના સોગઠા રંગ લાવે છે કે નહીં. હાલ તો ભરતસિંહ સોલંકીનો ફોટો સામે આવ્યો અને ત્યારબાદ આ ચર્ચા થઈ રહી છે. આ ફોટો થોડા દિવસ પહેલાનો છે, જોકે ચર્ચા તેની અત્યારના પણ શરૂ જ છે. આવનાર સમયમાં ખબર પડશે શું પરિણામ આવે છે, ભરતસિંહ સોલંકી કાઠું કાઢે છે કે નહીં. ગુજરાત છોડી દીધું છે પરંતુ કામ તો આજે પણ શરૂ છે. આપનું શું કહેવું છે ભરતસિંહ સોલંકી વિશે, તેમને આપેલા જમ્મુ કાશ્મીરના હવાલા વિશે, તેમની કામગીરી વિશે, ભૂતકાળમાં તેમણે કરેલા કામો વિશે, ભૂતકાળમાં તે જે હોદ્દા પર રહ્યા તો તેમણે શું કર્યું, કોંગ્રેસ માટે સારું કામ કર્યું કે પછી કોંગ્રેસને પતાવી દેવાનું કામ કર્યું? અલગ અલગ આક્ષેપો થતા રહ્યા છે, એટલે આવા સવાલો પણ થતા રહ્યા છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.